દહેગામના ઉદણ ગામમાં ચાલી રહેલી પરંપરા ઉદણથી અંબાજી પગપાળા સંઘ ચાલતા માતાજીના દર્શને ભાવિ ભક્તો ઉત્સાહભેરું જોવા મળ્યા હતા. જ્યારે સ્થાનિક રહેવાસીઓએ પણ પગપાળા સંઘ ચાલતા જતા ભાવિ ભક્તો માટે અનેક સુવિધાઓ જેમ કે પાણી, નાસ્તો જેવી અનેક સુવિધાઓ પ્રાપ્ત કરી હતી. ભાવિ ભક્તોમાં માતાજી માટે અનેરું પ્રેમ જોવા મળ્યો હતો. ગાંધીનગરના ભાટ ગામે વર્ષોથી ચાલી રહેલા રામદેવ પીરના નેજાનું આયોજન ગામ લોકોએ ભેગા મળીને કર્યું હતું, જેમાં મહાપ્રસાદનું પણ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. આસપાસના રહીશોએ પણ ઉત્સાહ સાથે આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને તમામ લોકો ભેગા મળીને મહાપ્રસાદનો લહાવો લીધો હતો.
એ માથે ઓટિયાળી પાઘડી ન પાઘડી ના શેડે, પાઘડી ના શેડે, રોમસા પીર હોય સદાય મારી હારે. હે ચોય અટકવાના.